નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું Parmar Devika L, supervisor instructor, ઔદ્યોગિક તાલીમ સંસ્થા માણસા ખાતેથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત આપવામાં આવેલ પાવર જરૂરિયાત માટે સિરીઝ પેરેલલ ગ્રુપના સોલર સેલની સંખ્યા શોધવાના પ્રેક્ટિકલ અંગે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. હવે આપણે આગળ જોઈએ તો આ પ્રેક્ટિકલ કરવા માટે જરૂરી સાધન સામગ્રી કઈ કઈ છે તે વિશે આપણે સૌથી પહેલાં જાણી લઈએ. તો મિત્રો, આજના આપણા પ્રેક્ટિકલનો હેતુ જોઈ લઈએ. હેતુ છે આપવામાં આવેલ પાવર જરૂરિયાત માટે સિરીઝ પેરેલલ ગ્રુપના સોલર સેલની સંખ્યા શોધવી. તો પ્રેક્ટિકલ પરફોર્મ કરવા માટે આપણને જે ટૂલ્સ અને ઇક્વિપમેન્ટ એટલે કે સાધન સામગ્રીની જરૂરિયાત પડશે તેના વિશે થોડીક માહિતી લઈ લઈએ. જરૂરિયાત છે વાયરમેન ટૂલ કિટની, એક મલ્ટીમીટર જોઈશે આપણને, એ મીટર છે જેની રેન્જ જીરોથી પાંચસો મિલી એમ્પિયરની છે, સોલ્ડરિંગ આયર્ન સોલ્ડર કરવા માટે, સોલાર સેલ જેને આપણે સોલર પ્લેટ બી કહીએ છીએ તેની જરૂર પડશે જે છ વોલ્ટ બસો મિલી એમ્પિયર રેન્જની છે, કનેક્ટિંગ વાયર કનેક્શન્સ કરવા માટે, સોલ્ડર વાયર અગેઇન સોલ્ડરિંગ કરવા માટે અને ઇન્સ્યુલેશન ટેપ કનેક્શન કર્યા પછી કદાચ કોઈ વાયરનું આપણે જે જોડાણ કર્યું હોય ત્યાં ગાડી એ ખુલ્લું ન રહી જાય એના માટે ઇન્સ્યુલેશન ટેપની જરૂર પડશે. કેવી રીતે કનેક્શન કરવાના છે એના માટે. તો મિત્રો, આપણને ખબર જ છે આપણા પ્રેક્ટિકલનો હેતુ કે આપેલ જરૂરિયાત પાવરના મુજબ. તો સૌથી પહેલાં તો આ પ્રેક્ટિકલ પરફોર્મ કરવા માટે આપણને ખબર હોવી જોઈએ કે આપણને કેટલો પાવર અથવા આઉટપુટ જોઈએ છે. તો મારી પાસે જે આઉટપુટ મારે લેવાનો છે આ સોલર સેલમાંથી એ છે બાર વોલ્ટ અને એક એમ્પિયર, એની એક સ્ટ્રીપ છે મારા પાસે લોડ તરીકે. તો એનો મતલબ એ થયો કે આઉટપુટ મારે બાર વોલ્ટ અને એક એમ્પિયરનો લોડ લેવા માટે મારે સોલર સેલ કેટલા જોઈશે? તો સૌપ્રથમ તો એની ગણતરી કરવામાં આવે છે. તો અહીં હું તમને બતાવીશ કે ગણતરી કેવી રીતે કરવામાં આવે છે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે છ વોલ્ટની એક મારી પાસે સોલર પ્લેટ છે જે બસો મિલી એમ્પિયરની છે, બરાબર છે. તો આ વોલ્ટેજ આટલા છે, કરંટ આટલા છે, તો એના વોટ હું આ રીતે શોધી શકીશ. આપણે જાણીએ છીએ વોટ શોધવા માટેનું સૂત્ર શું છે, પી બરાબર વી ગુણ્યા આઈ. વોલ્ટેજ મારા છ વોલ્ટ છે, એમ્પિયર મારા બસો મિલી એમ્પિયર છે, તો આ હિસાબે મને watt capacity one point two watt મળે છે. આ થઈ સેલના વોલ્ટ, એમ્પિયર અને વોટ કેપેસિટીની વાત. એના પછી છે લોડ, આપેલ લોડ. હવે મેં તમને કહ્યું એ મુજબ મારી પાસે જે એલઈડી સ્ટ્રીપ છે એ બાર વોલ્ટની છે અને એનો કરંટ જે છે એ એક એમ્પિયરનો છે. તો આ હિસાબે લોડનો વોટ મારો બાર વોટ થાય છે.
અહીં કેલ્ક્યુલેશનમાં આપણે જોઈ શકીએ છીએ પી બરાબર વી ગુણ્યા આઈ. મારા વોલ્ટેજ છે બાર વોલ્ટ, કરંટ છે મારો એક એમ્પિયર. આ હિસાબે ડબલ્યુ મારો એટલે કે વોટ થાય છે મારા બાર વોટ. હવે સિરીઝ અને પેરેલલમાં આપણે એની ગણતરી કરવાની છે કે સિરીઝમાં ગોઠવીશું તો કેટલા વોલ્ટેજ મળશે, પેરેલલમાં ગોઠવીશું તો કેટલા વોલ્ટેજ મળશે. તો સિરીઝ ગ્રુપમાં જ્યારે આપણે સેલને જોડીએ છીએ ત્યારે આપણે શોધવાની સંખ્યા છે સોલરની, તો સિરીઝમાં કેટલા જોડવા પડશે અને પેરેલલમાં કેટલા જોડવા પડશે એની સંખ્યા શોધવા માટે સૌપ્રથમ આપણે જોઈશું સિરીઝ ગ્રુપમાં જોડાતા સેલની સંખ્યા. તો સેલની સંખ્યા શોધવા માટેનું આ એક સૂત્ર છે કે કુલ જરૂરી વોલ્ટેજ ભાગ્યા એક સેલના વોલ્ટેજ. હવે સ્ટ્રીપ મારી બાર વોલ્ટેજની છે, અહીં મેં લખેલું જ છે લોડ, લોડ તરીકે મારી પાસે સ્ટ્રીપ છે, મેં અહીંયા લોડ શબ્દનો ઉપયોગ કર્યો છે. તો બાર વોલ્ટની છે અને એક સેલ મારી પાસે જે છે એ છ વોલ્ટેજનો છે, એટલે કે બે નંગ મળશે. એટલે સિરીઝમાં મારે જે સોલર સેલ જોડવાના છે એની સંખ્યા બે નંગ છે. તો અહીં આપણને સિરીઝ ગ્રુપમાં બે નંગ સોલર સેલ જોડવાના થશે. હવે લોડ સર્કિટ માટે જોઈતો કરંટ, લોડ સર્કિટ એટલે કે મારી જે એલઈડી સ્ટ્રીપ છે એ એક એમ્પિયરની છે, તો મારે એક એમ્પિયર કરવા માટે હવે બે નંગ સિરીઝ સેલને કેટલી એવી રો થશે એ હું શોધીશ. તો સેલની હાર એટલે કે રો હું શોધીશ, તો એના માટેનું જે સૂત્ર છે એ છે લોડ કરંટ ભાગ્યા એક સેલનો કરંટ. લોડ કરંટ આપણે જાણીએ છીએ એક એમ્પિયરનો છે. હવે આપણે એને મિલી એમ્પિયરમાં જોઈએ તો એક હજાર મિલી એમ્પિયર થશે. તો અહીં મેં લખેલું છે એમ્પિયરની જગ્યાએ એને કન્વર્ટ કરીને એક હજાર મિલી એમ્પિયર. મારા એક સેલનો કરંટ આગળ હું જણાવી ચૂકી છું જે બસો મિલી એમ્પિયર છે. તો એક હજાર મિલી એમ્પિયર લોડનો કરંટ ભાગ્યા બસો મિલી એમ્પિયર એક સેલનો કરંટ છે, તો કુલ પાંચ નંગ થશે, એટલે પાંચ હાર પાંચ રો બનાવવાની મારે થાય છે. હવે સેલની કુલ સંખ્યાની ગણતરી, તો કુલ સેલની ગણતરી માટેનું સૂત્ર છે સિરીઝમાં જોડાતા કુલ સેલ ગુણ્યા પેરેલલ રોની સંખ્યા. તો આપણે અગાઉ શીખી ચૂક્યા છીએ કે સિરીઝ ગ્રુપમાં સેલની સંખ્યા આપણે બે નંગ શોધી હતી અને પેરેલલની અંદર કુલ સિરીઝમાં જોડાયેલ સોલર સેલની કુલ રો કેટલી કરવાની છે એ છે પાંચ છે સૂત્રના હિસાબે. તો ટોટલ આપણને દસ સોલર સેલની જરૂર પડશે. આ આપણી આખી કેલ્ક્યુલેશન છે. હવે આપણે જઈશું કે એને આપણે કનેક્શન્સ કેવી રીતે કરીશું. તો હવે આપણે કનેક્શન ઉપર જઈશું. તો મિત્રો, ગણતરી મુજબ હવે આપણે ડાયાગ્રામ જોઈશું. ગણતરીમાં મેં તમને કહ્યું હતું કે આપણને બે સોલર સેલ સિરીઝમાં કનેક્ટેડ હોવા જોઈએ અને એની પાંચ રો જોઈએ. તો અહીં ડાયાગ્રામમાં આપણે જોઈ શકીએ છીએ મેં બે સેલ છે એને સિરીઝમાં જોડ્યા છે અને એવી મેં પાંચ રો બનાવી છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ. હવે આનું કનેક્શન બી હું આમાં તમને સમજાવી દઉં. તો સિરીઝ કનેક્શન કોઈ બી સેલનું અથવા સોલર સેલનું કેવી રીતે થાય છે? તો સિરીઝમાં કનેક્શન કરવા માટે એક સેલનો પોઝિટિવ છેડો છે એ બીજા સેલના નેગેટિવ છેડા સાથે જોડાશે. આ રીતે એ સિરીઝ કનેક્શન થાય છે. અને પેરેલલ કનેક્શન કરવાની અંદર દરેક સેલના સરખા ટર્મિનલ, એટલે કે નેગેટિવ ટર્મિનલને આપણે શોર્ટ કરીએ છીએ અને એ જ સેલના બીજા ટર્મિનલને આપણે એકસાથે કનેક્ટ કરીએ છીએ. તો સિરીઝ અને પેરેલલ કનેક્શન સોલર સેલનું આ મુજબ થશે. તો મિત્રો, સિરીઝ પેરેલલ સોલર સેલના કનેક્શનના ડાયાગ્રામ આપણે જોઈ લીધા છે. હવે અહીં મારી પાસે એક ડાયાગ્રામ છે, જે છે પેનલનું ઇન્સ્ટોલેશન કેવી રીતે થાય છે અને એનું નો લોડ ટેસ્ટિંગ કેવી રીતે થાય છે. તો અહીં તમે જોઈ શકો છો, પીવી મોડ્યુલ એટલે કે સોલર સેલનું જે આપણે કનેક્શન કરીએ છીએ, કનેક્શન સાથેની આખી એક પેનલ, એને તમે પીવી મોડ્યુલ એટલે કે ફોટોવોલ્ટેઇક મોડ્યુલ પણ કહી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો, મારા ગણતરી મુજબના જે બે સેલ સિરીઝ અને પાંચ પાંચ પેરેલલમાં છે, એનું એક આખું અહીંયા ડાયાગ્રામ બનાવેલો છે. અને આને ઇન્સ્ટોલ એક સ્ટેન્ડ ઉપર તમે કરી શકો છો અથવા જો પ્રોજેક્ટ બનાવવાની રીતે હોય તો તમે એને કોઈ બોર્ડ ઉપર બી ફિટ કરી શકો છો. અહીંયા ખાલી મેં રેફરન્સ માટે અહીંયા તમને સ્ટેન્ડ બતાવેલ છે. હવે એનું સિરીઝ અને પેરેલલ કનેક્શન આખું થઈ ગયા પછી, આખી પેનલ થઈ ગયા પછી નો લોડ ટેસ્ટિંગ કરવાનું હોય છે. નો લોડ ટેસ્ટિંગ માટે જે સોલર સેલના નેગેટિવ છેડાઓમાંથી જે કોમન છેડો નીકળે છે એને આપણે એક સ્વિચને આપીશું અને પોઝિટિવ છેડાનો જે કોમન છેડો નીકળે છે એને આપણે એક વોલ્ટ મીટરમાં આપીશું અને બંને છેડાના જે એક એક છેડા વધે છે એ આપણે સ્વિચના એ બીજા ટર્મિનલનો વોલ્ટ મીટરના બીજા ટર્મિનલ સાથે કનેક્ટ કરી અને આખી સર્કિટ પૂરી કરીશું. હવે આ નો લોડ ટેસ્ટિંગ છે. અહીં મેં કોઈ પણ પ્રકારનો લોડ જોડેલ નથી. તો જ્યારે લોડ જોડેલ ન હોય ત્યારે કેટલો વોલ્ટેજ આવે છે એ આપણે ચેક જ્યારે પ્રેક્ટિકલ પરફોર્મ કરીશું ત્યારે આપણે હું તમને બતાવીશ. તો મિત્રો, આપણે કેલ્ક્યુલેશન જોયું, સિરીઝ પેરેલલ કનેક્શન સોલર સેલનું કેવી રીતે થાય છે એ જોઈ ચૂક્યા, નો લોડ હોય ત્યારે એનું કનેક્શન્સ કેવી રીતે થાય છે એ જોયા. હવે જ્યારે લોડ જોડીએ છીએ સોલર પેનલને બનાવ્યા પછી ત્યારે આના કનેક્શન્સ કેવી રીતે હોય છે એ આપણે જોઈ લઈએ. અહીં સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, કનેક્શન એ જ છે, બે સેલ સિરીઝમાં છે જેની પાંચ રો બનાવવામાં આવેલી છે. હવે આ આખી જે સર્કિટ છે એમાં જે કોમન ટર્મિનલ નીકળેલા છે સોલર સેલનો, અહીંથી નેગેટિવ અને બીજા સેલના પોઝિટિવ, એ બંનેની વચ્ચે પેરેલલમાં વોલ્ટ મીટર જોડીશું. વોલ્ટ મીટર હંમેશા કોઈપણ સર્કિટની પેરેલલમાં જોડવામાં આવે છે અને અહીં એક એ મીટર જોડેલ છે. એ મીટર હંમેશા કોઈપણ સર્કિટમાં સિરીઝમાં જોડવામાં આવે છે.
નેગેટિવનો જે કોમન છેડો છે એ સ્વિચમાં જશે, સ્વિચનો બીજો છેડો છે એ એમીટરમાં જશે સિરીઝમાં, એમીટરનો બીજો છેડો છે લોડમાં જશે અને લોડનો જે બીજો ટર્મિનલ નીકળે છે એ આપણી પેનલનો જે પોઝિટિવનો કોમન છેડો છે તેની સાથે જોડીશું. આ જોડ્યા પછી આખી સર્કિટ આપણી કમ્પ્લીટ થઈ જાય છે. હવે આપણે આ પ્રેક્ટિકલને પરફોર્મ કરીશું. મિત્રો, થિયોરિટિકલી આપણે થોડુંક જોઈ લીધું, ડાયાગ્રામ, કેલ્ક્યુલેશન્સ બધું. હવે પ્રેક્ટિકલ પરફોર્મ માટે જે સાધન સામગ્રી જોઈએ છે તે હું તમને બતાવી દઉં. આપણે પકડનો ઉપયોગ કરીશું. મારી પાસે એમીટર છે જીરોથી પાંચસો મિલી એમ્પિયર રેન્જનું, મલ્ટીમીટર છે, એક સ્ક્રૂ ડ્રાઈવર છે, ટેસ્ટર છે, વાયર સ્ટ્રીપર છે વાયર છોલવા માટે, સોલ્ડર વાયર છે સોલ્ડર કરવા માટે, એક સોલ્ડરિંગ આયર્ન છે અને સૌથી મહત્ત્વનું મારી પાસે એક આ સોલર સેલ છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. હવે આ સોલર સેલમાં તમે અહીં પાછળ જોશો, સોલર સેલના બંને ટર્મિનલ છે, તમે જોઈ શકો છો ટર્મિનલની જોડે જ એનું માર્કિંગ કરેલું હોય છે, પોઝિટિવ કયો છે, નેગેટિવ કયો છે. અહીં તમે જોઈ શકો છો આ જે છે એ પોઝિટિવ ટર્મિનલ છે અને આ બાજુ છે એ નેગેટિવ ટર્મિનલ છે. તો મિત્રો, બે સેલ છે મારી પાસે જેના બે ટર્મિનલ છે. ટર્મિનલ સાથે મેં કનેક્ટિંગ વાયરને સોલ્ડર કરી અને બંનેના ટર્મિનલને થોડા બહાર કાઢી દીધા છે. હવે સિરીઝ કનેક્શન કેવી રીતે થાય છે હું તમને સમજાવીશ. તો મારી પાસે જે બે પેનલ છે એનું હું તમને સિરીઝ કનેક્શન અત્યારે બતાવું. આ પેનલ છે એમાં આ બાજુ નેગેટિવ પોઈન્ટ છે અને આ બાજુ પોઝિટિવ ટર્મિનલ છે. આ પેનલમાં અહીં નેગેટિવ છે અને અહીં પોઝિટિવ છે. સિરીઝ કનેક્શનની અંદર જ્યારે એક સેલનો પોઝિટિવ છેડા સાથે બીજા સેલના નેગેટિવ છેડા સાથે એનું કનેક્શન થતું હોય છે, તો આ છે પોઝિટિવ અને આ સેલનો આ છે નેગેટિવ. તો હવે આપણે આનું સિરીઝ કનેક્શન કરીશું. આ બે સોલર સેલના સિરીઝ કનેક્શનની વાત થઈ. હવે જો મારે દસનું કરવું હોય તો દસ માટે આ જ થશે કે એક સોલર પેનલનો પોઝિટિવ છેડા સાથે બીજી સોલર પેનલનો નેગેટિવ છેડો કનેક્ટ થશે. આ સિરીઝ કનેક્શન થયું. હવે જો પેરેલલ કનેક્શન કરવું હોય તો હું તમને આ બે સેલ ઉપર જ બતાવી દઉં. તો સિરીઝ કનેક્શનમાં એવું થાય છે કે આ સેલનો નેગેટિવ છેડો પોઝિટિવ અને અહીં આ નેગેટિવ છે, આ પોઝિટિવ છે. તો પેરેલલ કનેક્શન કરવા માટે એક સોલર સેલનો નેગેટિવ અને બીજા સોલર સેલનો નેગેટિવ છેડો કનેક્ટ થશે અને પોઝિટિવ સાથે પોઝિટિવ છેડાનું કનેક્શન થશે. તો આ રીતે સેલના કનેક્શન મેં તમને બતાવ્યા કે સેલના સિરીઝ કનેક્શન કેવી રીતે થાય છે અને પેરેલલ કનેક્શન કેવી રીતે થાય છે. આ બે ફક્ત મેં તમને બે સેલ માટે બતાવ્યું. આપણા પાવરની જરૂરિયાત મુજબ આપણને જે સેલની સંખ્યા જોઈતી હતી તે દસ છે, તો આપણે દરેક બે સેલનું સિરીઝમાં કનેક્શન કરી અને એવી પાંચ રો બનાવીશું અને પછી આપણે આપણો પ્રેક્ટિકલ પરફોર્મ કરીશું. તો મિત્રો, સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આપણી ગણતરી મુજબ આપણે જે સેલ લીધા દસ નંગ છે અને આ સેલ આ સેલ બંનેનું સિરીઝ કનેક્શન છે અને એવા સિરીઝ કનેક્શન કરવાવાળા પાંચ રો આપણે બનાવેલ છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે અત્યારે આની ઉપર સૂર્યપ્રકાશ પડેલો નથી, તો ત્યારે એક સેલના વોલ્ટેજ કેટલા આવે છે એ હું આપણને બતાવી દઉં. એક સેલના વોલ્ટેજ જ્યારે સૂર્યપ્રકાશ નથી ત્યારે અંદાજે બે વોલ્ટની આજુબાજુ બતાવે છે. હવે એક સેલ હતો, હવે હું બે સેલના તમને બતાવું તો બે સેલના વોલ્ટેજ અંદાજે ચાર વોલ્ટની આજુબાજુ આપણને મલ્ટીમીટરમાં દેખાઈ રહ્યા છે. આ ફક્ત પ્રકાશ જ્યારે નથી સેલ ઉપર ત્યારના વોલ્ટેજ છે. મિત્રો, નો લોડ ટેસ્ટિંગ આપણે કર્યું. હવે આપણે લોડ અને એમીટરના કનેક્શન્સ કરીશું. આપણે જે આખી પેનલ એક સોલર પેનલ બનાવી છે એના સાથે. તો લોડ તરીકે મારી પાસે આ સ્ટ્રીપ છે, જોઈ શકો છો સ્ક્રીન ઉપર. લોડનો નેગેટિવ છે અને એમીટર એમીટર હંમેશા સિરીઝમાં જોડાતું હોય છે લોડમાં, તો આપણે એમીટર સાથે લોડના નેગેટિવનું કનેક્શન કરી નાખીશું. એમીટરનો બીજો છેડો છે એ સોલર પેનલની નેગેટિવ છેડા સાથે કનેક્શન કરીશું અને લોડનો બીજો છેડો છે એ સોલર પેનલના પોઝિટિવ છેડા સાથે કનેક્શન કરીશું. તો આ આપણા કનેક્શન એ મીટરના લોડના અને સોલર પેનલ સાથેના કનેક્શન રેડી છે. ચોમાસામાં વાદળછાયું વાતાવરણ હોવાથી, સૂર્યપ્રકાશ ન હોવાથી આપણે આપણી લોડ સ્ટ્રીપને જોઈ શકીએ છીએ, તે પ્રકાશિત નથી થતી અને એમ્પિયર પણ આપણને એમ્પિયર મીટરમાં કરંટ નથી બતાવતા. પણ આપણે કૃત્રિમ રીતે સોલર પેનલ ઉપર પ્રકાશ પાડવા માટે આપણે એક બસો વોટના લેમ્પનો ઉપયોગ કરેલ છે, જેનો પ્રકાશ આપણે સોલર પેનલ ઉપર પાડીશું અને એ ટાઈમે પ્રકાશ પાડ્યા પછી આપણી સ્ટ્રીપ ચાલુ થાય છે એ પણ જોઈશું અને એ મીટરની અંદર કરંટ આવે છે એનું ડિફ્લેક્શન પણ આપણે સારી રીતે જોઈ શકીશું. તો મિત્રો, કૃત્રિમ રીતે સૂર્યપ્રકાશ પાડવા માટે અહીં મેં બસો વોટના લેમ્પનો ઉપયોગ કરેલ છે. તો હવે હું તમને બતાવીશ, સ્ટ્રીપ અહીં આપણી ચાલુ થઈ ગઈ છે અને તમે અહીં કરંટ આવી ચૂક્યું છે, એનું ડિફ્લેક્શન પણ તમે એમ્પિયર મીટરમાં જોઈ શકો છો, જે પચીસ મિલી એમ્પિયર જેટલો બતાવે છે. તો મિત્રો, કૃત્રિમ રીતે એટલે કે સોલર પેનલ ઉપર લેમ્પ પ્રકાશિત કર્યા પછી તમે એમ્પિયર મીટરમાં ડિફ્લેક્શન જોઈ શકો છો. અને હું તમને એક સેલના વોલ્ટેજ બતાવું તો એક સેલના વોલ્ટેજ તમે વોલ્ટ મીટરમાં જોઈ શકો છો, જે લગભગ છની આજુબાજુ આવે છે. તો મિત્રો, આપણે જોયું કે બાર વોલ્ટેજ અને એક એમ્પિયરના લોડ સ્ટ્રીપ માટે આપણને કુલ દસ નંગ સોલર સેલની જરૂર પડે છે અને આપણે એ પણ જોયું કે એનું સિરીઝ કનેક્શન અને પેરેલલ કનેક્શન કેવી રીતે થાય છે. આના પરથી એ તારણ નીકળે છે કે સોલર સેલ નામ જ એનું કહે છે કે જ્યાં સુધી સૂર્યપ્રકાશ ન હોય ત્યાં સુધી એમાં વોલ્ટેજ, એના આઉટપુટમાં કોઈ જ વોલ્ટેજ બતાવશે નહીં. અહીં આપણે પ્રેક્ટિકલ દરમિયાન તમે જોયું કે કૃત્રિમ સૂર્યપ્રકાશ એટલે કે બલ્બની મદદથી આપણે સોલર સેલ ઉપર પ્રકાશ પાડ્યો અને એ પ્રકાશ પાડતા આપણી એલઈડી પણ ગ્લો થાય છે અને એમ્પિયર મીટરમાં ડિફ્લેક્શન બતાવે છે અને વોલ્ટેજ પણ આપણને બતાવે છે. અને સૂર્યપ્રકાશ સોલર સેલ ઉપર પડશે તો જ એ લોડ લેશે, એ વગર એ કોઈ પણ પ્રકારનું આઉટપુટ આપણને આપશે નહીં. હવે પ્રેક્ટિકલ દરમિયાન શું સાવચેતી લેવાની છે એ હું તમને જણાવીશ. તો સૌથી પહેલાં તો સોલર સેલની હંમેશા તમારી જરૂરિયાત કેટલી છે એના હિસાબે સોલર સેલની ગણતરી કર્યા પછી જ તમારે સોલર સેલ લેવાના છે. દરેક સોલર સેલની જે રેન્જ છે એક જ રેન્જના બધા જ સોલર સેલ લેવાના છે. અલગ અલગ રેન્જના સોલર સેલ તમે લેશો તો આઉટપુટ તમને જે જોઈશે એ મળશે નહીં, એટલે એનું જે વોલ્ટેજ, એમ્પિયર અને વોટ કેપેસિટી છે એ સરખી હોવી જોઈએ. જ્યારે કનેક્શન્સ કરો છો તમે ત્યારે એ કનેક્શન લૂઝ ન રહેવા જોઈએ. સોલ્ડરિંગ કરો છો ત્યારે સોલ્ડરિંગ કર્યા પછી એ પૂરેપૂરું સુકાઈ ગયા પછી તમે એના બધા જ કનેક્શન કરશો. એના પછી છે મીટર જે તમે ઉપયોગ કરો છો એમ્પિયર મીટર, એ બી યોગ્ય રેન્જનું હોવું જોઈએ. કનેક્શન્સ કરતી વખતે તમારે પ્રોપર શૂઝ પહેરવાના છે. આ બધી સાવચેતીઓની આપણે ધ્યાન રાખીશું અને સૌથી મહત્ત્વનું તો એ જ છે કે સોલર પેનલ તમારું વર્ક ત્યારે જ કરશે જ્યારે સંપૂર્ણ સૂર્યપ્રકાશ હશે. મિત્રો, આશા રાખું છું કે આપ સૌને સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.